કેજરીવાલને વચગાળાના જામીન મળતા મુન્દ્રામાં આપના કાર્યકરોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો. આમ આદમી પાર્ટીના મુખ્ય સંયોજક અને દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલને વચગાળાના જામીન મળતા ઇન્ડિયા ગઠબંધનના હોદ્દેદારો અને કાર્યકર્તાઓમાં ખુશીનું વાતાવરણ જોવા મળ્યું હતું. આમ આદમી પાર્ટી જિલ્લા પ્રમુખ શ્રી સંજયભાઈ બાપટની આગેવાનીમાં રોકડિયા હનુમાન મંદિર મધ્યે હનુમાન ચાલીસા પાઠ કરવામાં આવ્યો હતો. બસ સ્ટેન્ડ પાસે ફટાકડા ફોડી મીઠાઈ વહેંચવામાં આવી હતી. મુન્દ્રા શહેર કોંગ્રેસના પ્રમુખ અને નગરપાલિકા કાઉન્સિલર કાનજીભાઈ સોંધરા તેમજ કોંગ્રેસ શહેર મહામંત્રી હરીશભાઈ મોથારિયા તેમજ આપના જિલ્લા ઉપાધ્યક્ષ ગજેન્દ્રસિંહ જાડેજા, મુન્દ્રા શહેર પ્રમુખ ભરતભાઈ ગેડા, ગજેન્દ્ર ચૌહાણ, હરીશભાઈ ગોસ્વામી, પ્રકાશ રોશિયા, સતીશ રાવલ, અર્ધમાન ગાદ, વિજેન્દ્રસિંહ જાડેજા, દિગુભા જાડેજા સહિતના કાર્યકર્તાઓ જોડાયા હતા. સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક 97252 0612426. તમામ સ્ટાફ ભુજ, કચ્છ ઓફિસ માટે જોઈએ છે.